ઓમ શ્રી પરમાત્મને નમઃ. adhyay-3, કર્મયોગ. કર્મયોગ જીવન જીવવાની રીત શીખવાડે છે. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે આપ જ્ઞાનને કર્મ કરતા વધારે સારું માનો છો, તો મને ઘોર કર્મમાં શા માટે જોડો છો? સાંખ્ય યોગમાં દેહથી આત્માની ભિન્નતા તથા સ્થિત પ્રજ્ઞપણું, નિષ્કામપણું ભગવાને સમજાવ્યા. આમ કહેવાથી અર્જુનને કર્મ કરતા જ્ઞાનનું મહત્વ વધુ જણાતા તે આવો પ્રશ્ન ભગવાનને પૂછે છે. શ્રી કૃષ્ણે કહ્યું કે કર્મ દરેકને કરવું પડે છે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા સિવાય રહી શકતો નથી. કર્મ ત્યાગ કરવાથી કંઈ નિષ્કામતા પ્રાપ્ત થતી નથી. આવા કોરા કર્મ ત્યાગને આળસુપણું અને પલાયનતા કહેવાય છે. અંતઃકરણની શુદ્ધિ માટે વિહિત કર્મો કરવા આવશ્યક છે. કર્મ સંન્યાસનો અર્થ અકર્તા ભાવ તથા કર્મફળમાં આસક્તિ ન રાખવી એવો છે. હવે યજ્ઞ કર્મ કેવી રીતે કરવું તે પ્રભુ સમજાવે છે.
યજ્ઞાશિષ્ટાશિનઃ સન્તો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુજન્તે તે ત્વધં પાપા યે પંચત્માત્મકારણાન.
એટલે કે આચરણયુક્ત પરિશ્રમથી કમાયેલા સાત્વિક ધન ઉપર આપણા એકલાનો અધિકાર નથી. ધર્મશાસ્ત્ર અનુસાર પરિશ્રમથી નીતિથી કમાયેલા સાત્વિક ધનનો પણ સત્કર્મ, દાન આદિમાં ઉપયોગ કર્યા પછી શેષ રહે તે ઉપયોગમાં લેવાનું છે. આને કહેવાય સાત્વિક પરિશ્રમરૂપી યજ્ઞનો પ્રસાદ. આનાથી વિરુદ્ધ અનીતિના માર્ગે કમાયેલ ધન વડે ફક્ત પોતાનું જ પોષણ કરતા રહેવાથી અંતઃકરણની મલિનતામાં વધારો થાય છે.
યસ્ત્વાત્મરતિરેવ સ્યાદામતૃપ્તશ્ચ માનવ આત્મનેવ ચ સંતુષ્ટસ્તસ્ય કાર્ય ન વિદ્યતે.
એટલે કે જે મનુષ્ય આત્મામાં જ રમણ કરનારો અને આત્મામાં જ સંતુષ્ટ રહેનારો છે તે મનુષ્યને કંઈ પણ કરવાનું રહેતું નથી. જેણે આત્માનો જ પરમાત્મામાં લય કર્યો તે સર્વશ્રેષ્ઠ છે. કર્મ કરનાર ઇન્દ્રિયો છે. હું એટલે કે આત્મા તદ્દન ભિન્ન છું. ઇન્દ્રિયો દ્વારા થતા કર્મોના એટલે કે સાધન રૂપે હું એટલે કે આત્મા નથી. ગુણો જ ગુણોમાં વર્તે છે ને કર્મ થાય છે. હું નિમિત્ત માત્ર છું તેમ દ્રષ્ટાભાવ રાખવો. જ્ઞાની તો ગુણો જ ગુણોમાં પ્રવર્તે છે તેમ સમજી કર્તાપણાનું અભિમાન રાખતો નથી. સઘળા કાર્યો પ્રકૃતિના કાર્યરૂપ ઇન્દ્રિયો વડે કરાય છે, છતાં અહંતા મમતારૂપી મિથ્યાભિમાન રાખનારો સર્વ કર્મોનો કર્તા હું છું એવું માને છે. જ્યારે જ્ઞાની ગુણા ગુણેષુ વર્તંત ઇતિ મત્વામ ન સજ્જતે, ગુણો જ ગુણોમાં વર્તે છે તેમ સમજીને કર્તાપણાનો અભિમાન રાખતો નથી.
સત્વ, રજસ અને તમસ નામના ત્રણ ગુણો વડે ટંકાયેલી પરમાત્માની પ્રકૃતિ શક્તિ છે. અલ્પ બુદ્ધિવાળો માનવી સમજી શકતો નથી. હું ગુણ સ્વરૂપ નથી એ રીતે આત્માને ગુણોથી જુદો પાડવો અને હું કર્મ સ્વરૂપ નથી એ રીતે આત્માને કર્મોથી જુદો પાડવો. આ રીતે ગુણ વિભાગ અને કર્મ વિભાગ જાણનારો પુરુષ કર્તાપણામાં આસક્ત થતો નથી. આ કર્મનો કર્તા હું છું અને અમુક ફળ માટે હું આ કર્મ કરું છું એવો ભાવ છોડી માત્ર મારી પ્રીતિ અર્થે કર્મો કર. પ્રકૃતિ કર્મ કરનાર સ્વભાવ એટલે કે પ્રકૃતિ વિશે ભગવાન સમજાવે છે કે અનેક જન્મોથી ઇન્દ્રિયજન્ય સુખો ભોગવવાનો ગાઢ અભ્યાસ થયો હોવાથી સ્વભાવ પણ તેને અનુરૂપ થઈ ગયો હોય છે. એ સ્વભાવ એટલે કે પ્રકૃતિ માનવી સાથે લઈને આવે છે અને વર્તમાનમાં પણ તે સ્વભાવ અનુસાર વર્તે છે. વળી પરમાત્માની ત્રિગુણાત્મક પ્રબળ માયા માનવીને તેના પ્રકૃતિગત સ્વભાવમાંથી બહાર નીકળવા દેતી નથી. આનો ઉપાય ભગવાન હવે પ્રકૃતિજન્ય સ્વભાવમાંથી છૂટવાનો ઉપાય બતાવે છે. વિષયોને આધીન ઇન્દ્રિયો ફક્ત મનુષ્ય યત્નથી નહીં, પરંતુ પરમાત્મામાં જોડેલી રાખવાથી જ કાબૂમાં આવે છે. રાગદ્વેષને અટકાવનાર સારા સંસ્કાર, સત્કર્મ અને સત્સંગ, સોબત, ભક્તિ, ભજન આદિ આંતરિક સાધનામાં જોડાયેલો ડૂબતો નથી. કેવળ કોરું જ્ઞાન એટલે કે માહિતી તેના કામમાં આવતા નથી. રાવણ જ્ઞાની હતો, પણ સ્વભાવવશ તેના મહાજ્ઞાનને અમલમાં ન મૂકી શક્યો, વિમુખ થયો. પણ વિભીષણ રામ સાથે જોડાયેલ રહેતા શ્રેય સાધી શક્યો. સ્વધર્મ.
શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માत् સ્વનુષ્ઠિતાत् સ્વધર્મે નિધनं શ્રેય પરધર્મો ભયાવહ.
એટલે કે પ્રત્યેક વ્યક્તિને પોતાના સાચા કર્તવ્યને ધર્મ સમજીને કરવાનું છે. પ્રારબ્ધ અને પરિશ્રમ વડે પ્રાપ્ત થયેલું કર્મ વિવેક બુદ્ધિથી સમજી પૂર્ણ નિષ્ઠા, પ્રમાણિકતા અને ઉત્સાહપૂર્વક કરવાનું છે. કર્મ ભગવાનની પૂજા સમજીને કરવાનું છે, એ જ સ્વધર્મ છે. ખોટું કામ કેમ થાય છે? પાપ કરવાની ઈચ્છા હોતી નથી, છતાં માનવી પાપ કરવા માટે પ્રવૃત્ત થાય છે. તેનું કારણ અર્જુન પૂછે છે. જેથી ભગવાન કહે છે કે
કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપ્મા વિદ્યયેનમિહ વૈરિણમ.
એટલે કે પાપમાં પ્રેરણા તો આ કામ એટલે કે લૌકિક પદાર્થની ઈચ્છાઓ, વાસનાઓ જ છે. એ ઈચ્છા સંતોષવામાં કોઈનો અંતરાય થતા એ કામ જ એટલે કે ઈચ્છા મુજબ નહીં થતા ક્રોધનું સ્વરૂપ લે છે.
તે રજોગુણથી ઉત્પન્ન થાય છે. તેને ગમે તેટલો ભોગ મળે તો પણ તે ધરાય એવો નથી. અગ્નિ જેમ ઘીથી વધે છે તેમ તે પણ ઉપભોગ મળવાથી ઘણો જ વધે છે. આવું સમજીને માનવીએ સંતોષ ધારણ કરવો જોઈએ, કારણ કામથી વિવેક ઢંકાઈ જાય છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિરૂપી ત્રણ કિલ્લાના મધ્યમાં રહેલા કામને સમૂળગો નાશ કરવા માટે કેવળ બાહ્ય ઇન્દ્રિયોના જયથી કૃતાર્થતા પ્રાપ્ત થતી નથી. કામથી આવૃત થયેલું જ્ઞાન મન અને બુદ્ધિને નબળી પાડે છે અને નબળી પડેલી બુદ્ધિ મનને વશ થાય છે. ખરેખર વિવેક બુદ્ધિનું મન પર શાસન થવું જરૂરી છે, તો વશ થયેલી ઇન્દ્રિયો દુશ્મનને બદલે મિત્ર બને છે. વાસ્તવમાં શરીર કરતા જ્ઞાનેન્દ્રિયો સૂક્ષ્મ છે અને ઇન્દ્રિયો કરતા મન સૂક્ષ્મ છે અને મન કરતા બુદ્ધિ સૂક્ષ્મ છે અને બુદ્ધિ કરતા આત્મા મહાન સૂક્ષ્મ છે. માટે શ્રેષ્ઠ એવા આત્મામાં સ્થિત રહી કામથી બચી જવાય છે. તે માટે સતત આત્મવિચારમાં રહેવું પડે. આત્મા એટલે પાવર હાઉસ છે. સાત્વિક બુદ્ધિથી રજોગુણથી થયેલ કામ ક્રોધને પ્રભુ કાર્યમાં સત્વ તરફ વાળવા જોઈએ. યજ્ઞ કર્મ. ઉપનિષદ વેદસાર રૂપે 6 બાબતો જણાવે છે. પેલું, કર્તવ્ય કર્મ વિવેકપૂર્ણ રીતે કરવું, એટલે કે કામ્ય કર્મ, નિષેધ કર્મ નહીં કરવા જોઈએ. બીજું, પ્રત્યેક કર્મ ઈશ્વરને સાક્ષીએ કરવા, એટલે કે સાક્ષી ભાવે. ત્રીજું, તમારી પાસે જે છે તે પૂર્ણ કુશળતાપૂર્વક આત્મશુદ્ધિ થાય તેમ કરવું. ચોથું, કર્મ કરો તે ઈશ્વરને અર્પણ કરો, ફળની આસક્તિ છોડો. પાંચમું, જે ફળ મળે તે પ્રભુ પ્રસાદ ગણી સ્વીકારો. છઠ્ઠું, સત્વ, રજસ, તમસ ગુણોનું સમતુલન જાળવી વિવેકપૂર્ણ કામ કરો. નિષ્કામ કર્મ માટે 4 બાબતો જરૂરી છે. પેલું, કર્મ રાગદ્વેષ વિના કરવું. બીજું, કર્તાપણાના અહંકાર વિના કર્મ કરવા. ત્રીજું, સમષ્ટિના કલ્યાણ અર્થે કર્મ કરવા. ચોથું, આત્મિક કલ્યાણની ભાવનાથી પ્રભુ પ્રીત્યર્થે કર્મ કરવા. આમ યજ્ઞ કર્મ યોગમાં રૂપાંતર થતા કર્મ કરનાર યોગી પુરુષ કહેવાય છે. કર્મયજ્ઞમાં કર્મફળની આસક્તિ અને કર્તાપણાનો અહંકાર હોમી દેવાના છે. કર્તા મીટે તો મીટે કર્મ, યહી હે અકર્મ કા મર્મ. પ્રથમ ચિત્ત શુદ્ધિ કર્મયોગી થાય છે. અંતઃકરણની શુદ્ધિ પછી જ્ઞાન દર્શન થાય. કર્તા ભાવ, ભોગતા ભાવ અને અહંકારનો લોપ થાય છે અને કર્મ અકર્મ કહેવાય છે. કર્મ કરવા છતાં બંધન થાય નહીં તે અકર્મ. ગઈકાલનો પુરુષાર્થ એ આજનું પ્રારબ્ધ છે. આજનો પુરુષાર્થ આવતીકાલનું પ્રારબ્ધ છે. આમ પ્રારબ્ધ અને પુરુષાર્થ એકબીજાના પૂરક છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.